થોડું થોડું થાય.
થોડું થોડું થાય.
ઝીણા ઝીણા થઈ જાય.
હમ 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 હમ
ઝીણા ઝીણા ડોડાનો કોઈ ઠેકાણું નહીં. તો તે વારે મેં તે દવા વાપરી.
હમ.
ખાલી ટીમરી એટલી વાપરી આપસાને.
હા.
આપસાની વાપરી પેલી બાયોજી.
ટીમરી એટલે.
સ્ટીમ રીતની બાયો.
હા બે વાપરી. તો પેલા જે ઢાળ વાળું ખરું ને એ હતું નીચે વાળા કરતા ડોડા વાળું થયા.
હા.
બરાબર.
મેં કીધું પરવીન પરવીન નથી ફાવેલો
હમ
હા.
તે મેં કીધું તેર તો મને અનુભવ આવી ગયો. એટલે પોર હું ફૂલ વાપરી.
હમ હમ.
એટલે આમ તમે બિયારણ જ્યારે એ એ, અ, એક પેકેટમાંથી પચાસ
હમ
હા પેલા તો
પચાસ મણ.
પચાસ મણ થતી.
પિસ્તાલીસ પચાસ એમ.
હમ.
પિસ્તાલીસ પસાય.
એટલું જ થાય.
ના આ વર્ષે જ્યારે આપણી સ્ટીમરીચ અને પેલી
હમ.
બાયો.
બાયો.
બાયો નવ્વાણું એ વાપરી.
બાયો ને એટલે પેલી આપસા પાવી.
હા.
હા.
હમ.
હમ
પાણી હારે.
હા.
હમ.
પાણી મેં.
એ મેં જમીન જમીન હોય એ ખેતરમાં છે ને મેં ત્યાં કપાસ છે.
તો એનાથી ઉત્પાદન કેટલું આવ્યું?
હા.
હા.
હમણાં કપાસ આટલો આટલો છે. બરોબર? એ મેં કલું કાલે જ માર્યો મેં. કાલે એમનો ફોન આવ્યો ને તમે કલું જ મારતી રહો.
કેટલું ઉત્પાદન આવ્યું એમાં તમારું?
એટલે એ મેં ખેડ મેં હોણ ભારી ખતરનાક.
પેલા એક પેકેટ એક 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 પેકેટમાં જે પચાસ આવતું હતું
હમણાં કેટલું
હમ.
પચાસ મણ એની જગ્યાએ કેટલું આવ્યું ગયા વર્ષે?
ગયા વર્ષે ચાલી વધ્યું ને
હા.
નેવું ટોટલ.
નેવું થઈ ગયું ને?
નેવું થઈ ગયું ને ટોટલ.
નેવું થઈ ગયું.
હમ.
બહુ જોરદાર રિઝલ્ટ છે.
હા, તો એ તો દોઢા તો એવા હતા તો સાહેબ.
ડબલ થી જાય એમ.
હમ.
એમાં ડોડામાં શું ફેરફાર દેખાયો તમને આટલા વર્ષોના અને આ વર્ષમાં?
પણ ટાઈમે ટાઈમે બધું પાસવું પડે
ડોડા મેં એવું છે ને વજન એવું આવે અને ડોડા એ મજબૂત થાય.
હમ.
હમ.
અચ્છા.
છોડ મજબૂત બને એટલે.
અને એનું મકાઈ છે ને દાણો એવો એકદમ એક ખરખો.
જાણે ઢગડા પેલા
ભરાવદાર.
હમ.
ડોબાના દાંત
ડોબા દાંત જેવા.
ડોબાના દાંત જેવા.
અચ્છા.
અને સીંડા ચીંડ છે ને સીંડા સીંડ ભરાઈ જાય.
ભરાઈ ગયેલી એમ.
હમ.
ઠેઠ સુધી એમ આખો દોઢો ભરાઈ જાય એમ.
એમાં દુરું નહીં. એનું
અને લાવ.
ઓહો.
સોંતરું પાવળું કરી નાખે.
હમ.
અને એનું મજબૂત ડોડો થાય ને આપણે જે આ દવા વાપરીએ ને એટલે ડોડો મજબૂત થાય ને તેનો એનું સો એનું સાલ ખરું ને એ યો પોળું થઈ જાય.
હમ.
હા.
એટલો મજબૂત થાય.
એમ એનો એમ ઉપરનું ચામડું હોય પહોળું થઈ જાય એમ
વજન એ વધે ને લંબાઈ વધે.
હા લંબાઈ વધે.
એટલું.
વજન ને બધું.
હમ.